નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મુહિબ. એક મહિનાના બ્રેક બાદ ફરી એકવાર ભરૂચ લોકસભા બેઠક કે જે બેઠક અમે સતત કવર કરી હતી, ચૈતર વસાવા કે જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે, તે આજે વાજતે ગાજતે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ચૈતર વસાવા જ્યારે આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે ગઈકાલે તેમની માટે વધુ એક રાહતના સમાચાર હતા, કારણ કે નામદાર હાઈકોર્ટ દ્વારા તેમને તેમના ગઢ એટલે કે ડેડિયાપાડાની અંદર જવાની પરમિશન આપી દેવામાં આવી. ચૈતર વસાવાની ઉપર જે કેસ ચાલી રહ્યો હતો તેમાં તેમને જામીન તો મળી ગયા હતા, પરંતુ શરતી જામીન મળ્યા હતા, જેમાં તે ડેડિયાપાડા એટલે કે નર્મદા જિલ્લામાં પ્રવેશ નતા કરી શકતા. પરંતુ ગઈકાલે તેને લઈ પણ ચૈતર વસાવાને રાહતના સમાચાર મળ્યા. ગઈકાલે સાંજના તે ડેડિયાપાડામાં ગયા. આજે સવારના તેમને 6 વાગ્યાની આસપાસ આરતી કરી. 6 વાગ્યાની આસપાસ આરતી કર્યા બાદ તેમને 8 વાગ્યાની આસપાસ બિરસા મુંડાની જે મૂર્તિ છે તેની ઉપર ફુલહાર કર્યા ડેડિયાપાડાની અંદર અને તે બાદ તે નીકળી ગયા છે ડેડિયાપાડાથી. હાલ હું ઉપસ્થિત છું વાલિયા તાલુકાની અંદર. ભરૂચથી લગભગ 20થી 25 કિલોમીટર છે વાલિયા અને આજે ચૈતર વસાવા ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તેમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ ઉપસ્થિત રહેવાના છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જો અરવિંદ કેજરીવાલ જેલમાં ન હોતા તો ચૈતર વસાવાનું ફોર્મ ભરવા માટે તેમના પ્રસ્તાવક તરીકે અરવિંદ કેજરીવાલ પણ હાજર હતા. મારી પાછળ તમે પબ્લિક પણ જોઈ શકો છો. ચૈતર વસાવાના સમર્થનમાં લોકોએ વાલિયા તાલુકામાં આવવાની શરૂઆત કરી દીધી છે. આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
વિજયભાઈ.
શું કહેશો, આ કોના સમર્થનમાં આવ્યા?
ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં.
ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં વાલિયા તાલુકાની અંદર આજે તમે ઉભેલા છો. શું કહેશો, ચૈતર વસાવા આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, કેટલી ઉમ્મીદ છે, કેટલો આશા છે?
ચૈતરભાઈ વસાવા 100% આ વખતે જીતી જવાના છે, કારણ કે એ યુવા નેતા છે. 35 વર્ષની એની ઉંમર છે અને રાજકારણમાં હજુ બહુ લાંબુ ચાલે એવું છે. અને આજે ચૈતર વસાવા ચાલે, ગામે ગામ ચાલે છે.
એટલે
મારા વાલિયાને 150 ગાડી ફોર્મ ભરવા જાય છે ભરૂચ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં.
વાલિયાની 150 ગાડીઓ ફોર્મ ભરવા.
150 ગાડી, 150થી વધુ ગાડીઓ લઈને અમે જઈ રહ્યા છીએ ચૈતરભાઈ જોડે.
અચ્છા, ચૈતરભાઈ આજ ફોર્મ ભરે ને મનસુખભાઈએ ફોર્મ ભરી દીધું?
મનસુખભાઈ ફોર્મ ભરી દીધું, એ તો મનસુખભાઈ હાથે કોઈ છે નથી આજે.
કોઈ જ નહીં,
હા, નહીં તો મનનો જ સુખી છે ને, લોકોનું દુઃખ એમની હાથે થોડું છે, એટલે એવો દુઃખી જ છે.
કોઈ જ નથી એમની સાથે.
ના, એમની હાથે કોઈ નહીં. એ પોતે બી આજે ઉંમર થઈ ગઈ છે, એમ બી એને કંટાળો આવે છે, પણ આ ભાજપના લોકો એને છોડતા નથી. ચલાઈ વાત કરે, ચલાઈ વાત કરે. ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે.
તો જે રીતે તમે જોયું કે અહીંયા ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે, બીજા પણ લોકો આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ. શું કહેશો, ચૈતર વસાવા આજે આવી રહ્યા છે વાલિયાની અંદર, વાલિયા બાદ તે અહીંયાથી ભરૂચ જવાના છે, શું કહેશો, કયા પ્રકારનો માહોલ, કયા પ્રકારનો ઉત્સાહ છે લોકોની અંદર?
આજે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને આમ આદમી પાર્ટીના પાડાના જાગૃત ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈનું ફોર્મ આજે અમે ભરૂચની અંદર ભરવા જઈ રહ્યા છે. ખૂબ ઉત્સાહનો માહોલ છે. આ વિસ્તારની અંદર તમામ સમાજના લોકો ભાઈ શ્રી ચૈતરભાઈ સાથે છે અને ચોક્કસ અમારો વિજય થવાનો છે. અને આજે અમે ખૂબ ઉત્સાહથી તમામ યુવાનો અને બધા જ સમાજના લોકો, વડીલો, બહેનો અને બધા જ ખૂબ ઉત્સાહપૂર્વક આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. અને આ ભારતીય જનતા પાર્ટીના શાસનને અમે દૂર કરીને જે લોકો આ દેશના બંધારણ સાથે ચેડા કરવા માગે છે, આ દેશની અંદર શા માટે 400 પારની વાત કરે છે? કારણ કે એ લોકો દેશના પ્રધાનમંત્રી કાલે વાત કરી રહ્યા હતા કે હજુ 5 કિલો અનાજ, આ 5 કિલો અનાજ માટેની ચૂંટણી છે, આવનારા ભવિષ્યની ચૂંટણી છે. આ દેશના નવયુવાનો માટે જે ચૈતરભાઈ લડત લડી રહ્યા છે, ગરીબ આદિવાસીઓ માટે લડત લડી રહ્યા છે, જંગલની જમીનો માટેના પ્રશ્નો, જે વિસ્થાપિતોના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોને ઉઠાવી રહ્યા છે. એ માટે અમે આ ચૈતરભાઈ સાથે આજે કોંગ્રેસ હોય અને આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના જે પણ તમામ જે અમારા ઘટક પક્ષો છે એ તમામ લોકો આજે અમે ભરૂચ જઈ રહ્યા છે. ત્યાં પંજાબના મુખ્યમંત્રી ભગવતસિંહ માન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ માન્ય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ પણ ત્યાં આવી રહ્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક આજે અમે બધા જ ઇન્ડિયા ગઠબંધનના જે કાર્યકરો છે, જે એમના શુભચિંતકો છે, ખૂબ ઉત્સાહપૂર્વક અમે આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ.
અચ્છા, મનસુખ વસાવાનું એક નિવેદન આવ્યું છે કે જે લોકો આમ આદમી પાર્ટીના, તેમને શબ્દો વાપર્યો છે કે જે લોકો આમ આદમી પાર્ટીના હાલ ઉછળી રહ્યા છે તે લોકોને 3 મહિનાની અંદર જવાબ આપવામાં આવશે. તો શું આ મુદ્દે તમારા લોકોનું શું માનવું છે?
એ લોકતંત્રની અંદર આવી ભાષા હું એમ સમજુ કોઈ પણ વ્યક્તિ માટે બરાબર નથી. લોકતંત્રની અંદર આ એક ચૂંટણી છે. લોકતંત્રની અંદર આવા શબ્દોને હું એમ માનું છું કોઈ પણ વ્યક્તિએ ઉચ્ચારવા ના જોઈએ.
ભારતીય જનતા પાર્ટી 370 રામ મંદિરના મુદ્દાને લઈને જાય છે. ચૈતર વસાવા અને ઇન્ડિયા ગઠબંધન કયા મુદ્દાને લઈ ભરૂચ બેઠક પર લડશે?
મુદ્દો શું છે ભાઈ? આ દેશની અંદર મુદ્દો બેરોજગારીનો મુદ્દો છે. આ દેશની અંદર મુદ્દો મોંઘવારીનો મુદ્દો છે. દેશના પ્રધાનમંત્રી 10 વર્ષ પોતાનો જે હિસાબ જે છે એ હિસાબ આપવા માંગતા નથી અને 2047માં અમે ચાંદ અને તારા લઈ આવીશું, શેની વાત કરી રહ્યા છે દેશના વડાપ્રધાન? જે અસલ મુદ્દાઓ પર છે, જે મૂળભૂત મુદ્દાઓ છે, જે આ લોકોને જે સ્પર્શતા પ્રશ્નો છે, મોંઘવારી છે, બેરોજગારી છે, આ વિસ્તારની અંદર આદિવાસી સમાજના જે પ્રશ્નો છે એ મુદ્દે દેશના પ્રધાનમંત્રી અને આ વિસ્તારના લોકો વાત કરવા નથી માંગતા. મૂળભૂત મુદ્દાઓથી ધ્યાન લોકોનું હટાવવા માંગે છે. એ ચલવી લેવાના નથી. લોકોએ મૂળ મુદ્દો આ વિસ્તારની અંદર કેપ્ચર કરી નાખ્યો છે કે આ મુદ્દો આ વિસ્તારની અંદર મોંઘવારીનો મુદ્દો છે, બેરોજગારીનો મુદ્દો છે, જે આદિવાસી સમાજના પ્રશ્નો છે એ માટેનો મુદ્દો છે. તો કયા આધારે દેશના પ્રધાનમંત્રી વાત કરી રહ્યા છે? લોકોનું ધ્યાન ભટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આદિવાસી એકતા આદિવાસી એકતા આદિવાસી એકતા જય જોહાર.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. જય જોહાર.
સીઆર પાટીલે કહ્યું કે દરેક બેઠકો 5 લાખથી જીતીશું, પરંતુ છોટાઉદેપુર અને ભરૂચની બેઠક 6 લાખ કરતા વધારાના મતથી જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે. આ ડર દેખાડી રહ્યો છે કે ભાઈ શું પરિસ્થિતિ?
એમનો ડર જ છે સાહેબ, એ તો.
એમનો ડર છે, એમને ડર લાગી રહ્યો છે. CR Patil માત્ર હવાની અંદર વાતો કરી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક ચૈતરભાઈ જીતવાના છે, જીતવાના છે અને જીતવાના છે.
કેટલી લીડથી? કેટલી લીડ?
1 લાખ મત ઉપરથી અમે આ બેઠક જીતવાના છે.
1 લાખ ઉપર.
અમે એમની જેવી વાતો નથી કરતા, પણ 1 લાખ ઉપર મતોથી અમે આ ચૈતરભાઈ આ સીટ જીતવાના છે એ વાત અમે ખૂબ ભારપૂર્વક આપને કહી રહ્યા છે.
તો જે રીતે તમે જોયું કે આપણી સાથે લોકો હતા, ઘણા બીજા આદિવાસી યુવાનો છે, તે લોકો પણ ઉત્સાહની અંદર લાગી રહ્યા છે આજે, કારણ કે ચૈતર વસાવાનું ફોર્મ ભરાવા જઈ રહ્યું છે. ચૈતર વસાવા કે જે તેમના લોકલાડીલા નેતા છે. અચ્છા, બીજો એક સવાલ થાય છે કે જે આદિવાસી નેતાઓ છે તેમાં માત્ર એક ચૈતર વસાવા જ કેમ લોકોના દિલો પર હાલ રાજ કરી રહી છે?
ચૈતરભાઈએ આદિવાસી સમાજના પ્રશ્નોને ઉઠાવ્યા છે અને જળ જંગલ ના પ્રશ્નો હોય કે પછી આદિવાસી વિસ્તારના શિક્ષણના પ્રશ્નો હોય, આરોગ્યના પ્રશ્નો હોય, હર હંમેશ એમણે વિધાનસભા અને આ વિસ્તારની અંદર એમણે આ પ્રશ્નો ઉઠાવ્યા છે. એટલા માટે એમના પ્રત્યે લાગણી છે આ સમાજની, એટલા માટે આ વિસ્તારમાં એમના પ્રત્યેનો ઝુકાવ વધી રહ્યો છે.
અચ્છા, છોટુભાઈ ઉમેદવાર ઉતારે તેનાથી કોઈ નુકસાન થશે?
ના, કોઈ અમને તો એવું હશે, અમને તો કંઈ લાગતું નથી, કંઈ પણ નુકસાન થવાનું નથી, કોઈ જ નુકસાન થવાનું નથી.
કોઈ નુકસાન નહીં. બીજા આદિવાસી લોકો આપણી સાથે છે, બીજા લોકો ચૈતર વસાવાના સમર્થકો આપણી સાથે છે. શું કહેશો ભાઈ, ચૈતર વસાવાના સમર્થનમાં
મારો રાગ નહીં ચાલતો.
શું કહેશો, બોલો.
અમે કહીએ છે કે ચાલે તો ચૈતરભાઈ ચાલે, બીજો કોઈ ચાલે નહીં અહીં.
એનું કારણ
કારણ અત્યાર સુધી આ બધા આવી ગયા, કોઈએ કંઈ કર્યું નથી. આ ચૈતરભાઈ ટૂંક સમયમાં આવી જવાના છે ને લાવવાના છે અમે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કેવી રીતે પ્રચાર કરશો?
આપો તો ચૈતરભાઈને આપો ઝાડુમાં, એના સિવાય કોઈને નહીં.
શું શું મુદ્દાઓ લઈને જનતાની વચ્ચે જશો?
મુદ્દાઓ તો હવે આજે લગ્ન હોય ત્યાં કોઈને જોઈ લેશે? ચૈતરને, મનસુખને જોઈ લો છે, છોટુભાઈને જોઈ લેશે? કોઈએ જોયા નથી. હમણાં ઢોલ વગાડીને મારા છોકરાના લગ્નમાં આવી ગયા ચૈતરભાઈ.
તમારા છોકરાના લગ્નમાં આવ્યા હતા?
હા, ઘર હળગી ગયું ત્યાં આવી ગયા. હમણાં અમારા ગામની બાજુની અંદર બહુ મોટું તોફાન થયેલું, ત્યાં આવી ગયા ચૈતરભાઈ. બીજું કોઈ આવ્યું નથી.
બીજું કોઈ નથી.
હા,
તો જે રીતે તમે જોયું કે મારી પાછળ આ પબ્લિક છે, ચૈતર વસાવા કે જે આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ભરૂચ બેઠક પરથી, તેમના સમર્થનમાં ભરૂચના અને આસપાસના તાલુકાઓના દરેક લોકો આવે છે. દરેક લોકો ચૈતર વસાવાના સમર્થન માટે આવે છે. જે રીતે તમે જોઈ શકો છો કે મારી આસપાસ જે લોકો છે તે લોકો ચૈતર વસાવાના સમર્થનમાં આવે છે. એક મિનિટ, એક મિનિટ, બીજા લોકો પણ બોલવા માંગે છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું તમારું નામ શું?
કિરણસિંહ કોસાડા.
શું કહેશો, ચૈતર વસાવા આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે?
ચૈતર વસાવા આજે જે રામનવમીના શુભ દિવસે ફોર્મ ભરવા જાય છે તો એમનો વિજય નિશ્ચિત છે, કેમ કે ચૈતરભાઈની કામ કરવાની પદ્ધતિ 156 ધારાસભ્યોને એમણે કામ કરતા શીખવ્યા છે કે ચૈતરભાઈની જે સિસ્ટમ છે કે પબ્લિકમાં જઈને કામ કરવું અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવું એ ચૈતરભાઈની સિસ્ટમ છે, એટલે ચૈતરભાઈની લોકચાહના છે.
ચૈતરભાઈની લોકચાહના વાત તમારી સાચી. મનસુખ વસાવાનું જે 6 ટર્મનું કાર્યકાળ છે એને કેવી રીતના પહોંચી વળાશે?
એમને પૂછો મનસુખભાઈને કે તમારું 6 ટર્મનું કાર્યકાળ છે, કયા ઊંડાણના ગામમાં જઈને તમે લોકોના પ્રશ્નનો સોલ્યુશન કર્યું ને કયા જગ્યાએ તમે પાણીનો કે લાઇટનો રસ્તાનો પ્રશ્ન સોલ્વ કર્યો? કોઈક માણસ પૂછે છે કે સાહેબ અમારા આ ગામમાં આ નથી, અમારા ગામમાં પાણી નથી, ટાવર નથી, તો આપણે મનસુખભાઈ ખરાબ રીતના ઉદ્ધત ભરેલું વર્તન કરીને જવાબ આપે છે. તો એ ચૈતરભાઈમાં આ સિસ્ટમ નથી આવતી. ગમે તેવો સામાન્ય માણસ ચૈતરભાઈને પૂછે છે તો એ એકદમ શાંતિથી એમને સંતોષકારક જવાબ આપે છે અને મનસુખભાઈ ગાળ દઈને વાત કરે છે. ધારો કે ગુજરાતમાં મામલતદાર, ટીડીઓ તો અહીંયાના મેઇન તાલુકાના અધિકારી કહેવાય, તો એમને મા બેન સમાણી ગાળ દઈને વાત કરે એ કંઈ સિસ્ટમ કહેવાય? કામ તો બધા જ કરતા હોય, પણ ગાળ દઈને વાત કરવી એ યોગ્ય નથી લાગતું મને તો.
તો જે રીતે તમે જોયું કે અમારી પાછળ લોકો હતા, ચૈતર વસાવાના સમર્થનમાં તે લોકો આવી રહ્યા છે. ચૈતર વસાવા ટૂંક જ સમયની અંદર વાલિયા તાલુકાની અંદર આવી રહ્યા છે અને ચૈતર વસાવા વાલિયાથી જશે તે ભરૂચ, અને ભરૂચની અંદર એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ચૈતર વસાવા, શક્તિસિંહ ગોહિલ આ તમામ દિગ્ગજો આ સભાને સંબોધિત કરશે અને તે બાદ ચૈતર વસાવા જે છે તે વિજય મુહૂર્તની અંદર પોતાનું નામાંકન દાખલ કરશે અને ભરૂચ લોકસભા બેઠકનો પ્રચારનો શંખનાદ પણ શરૂ કરવામાં આવશે. સાથે તે પણ જાણકારી તમને આપી દઉં કે ચૈતર વસાવા 19 અથવા 20 તારીખથી ડેડિયાપાડાની અંદર પણ પ્રચાર શરૂ કરવાના છે. ત્યારે હવે જોવાનું છે કે આવનારા સમયની અંદર ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે કેવો જંગ જામે છે. ચૈતર વસાવા જે રીતે હાલ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, જે રીતે હાલ પ્રચાર પ્રસારની નીતિ અપનાવી રહ્યા છે, તે જોતા લાગી રહ્યું છે કે જંગ ખરાખરીનો થવાનો છે, જંગ રસાકસીનો થવાનો છે. ખેર, પલે પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Valia, Bharuch.